જી હટ. આ જાડિયાનો હાથી વાડીએ મને પાણી હેરવી હેરવીને થકવી દે, કેટલું પીતો હોય છે. આજ તો હોય ને આને તળાવે જ લઈ જાવો, જેટલું પીવું હોય ને એટલું પીવે. જી હટ.
આ અમારો હાથી ટપુ કાકા ક્યાં લઈ જાય? એ ટપુ કાકા, ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ હાથી લઈને તમે કઈ બાજુ જાવ છો?
એ વાડીએ પાણી હારી હારી અને તૂટી જાવ છું ને ત્યાં તળાવે પાવા લઈ જાવ છું.
હા, હારું હારું, પાઈ આવો.
હા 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 હા, આજની મને દિવાળી છે અને દિવાળીનું મારે હટાણું કરવા જવાનું છે. મારા છોકરા હાટું ફડાક્યા લેવાના છે, હટાણું કરવાનું છે, બધું ટેન્શન છે. અને આજ મારી વાડીએ ઘણું કામ છે. અને એક મોટી ઉપાધિ તે છે કે મારે મોટો જબર હાથી છે. હવે એને નીણ બીણ નાખવાની હોય, પાણી પાવાનું હોય, શું કરવું? પણ આમ તો એ ઉપાધિ નથી. મેં એક માણા રાખ્યો છે ને, એ ટાઈમસર નીણ અને પાણી બાણી પાઈ દીશે. પણ હવે ટપુડો હશે ક્યાં ગોતવો જોઈશે એને. વાડીએ જ છે કામ કરતો હોય છે. લે હાલ, હે તારી માને તું આ વાડીએ કા આવ્યો? હે
દિવાળી આવે છે ને તે ફટાકડા લેવા જવાના, એટલે તમને હાથ કરવા આવ્યો હું.
તારી માને હું ઘરે જ આવતો તો, મહણિયા ઘરે રહેવાનું હતું. હવે શું કરવું? પેલા ઓલા ટપુડાને હું ભલામણ કરી દઉં કે તું હાથીને નીણબીણ કપલેટ નાખ દે અને પાણી પાઈ દીજે. આપણે એક હાથી હે, તને ખબર હે ને? પણ આ ટપુડો છે દેખાતો નથી, ક્યાં જોઈ છે?
બાપુ, ઈ ટપુ કાકા તો હમણાં જ મને હામે જડ્યા. ઈ તો હાથીને તળાવે પાણી પીવરાવા લઈ જતા હતા.
હે?
હા.
અરે બાપ રે, એની મને આ ટપુડાનું શું કરવું? કદાળો કઈ નથી, મારા હાથીને તળાવે પાણી પાવા લઈ ગયો.
કા શું થયું?
એ તારી મને મારે તને શું કેવું, આપણો હાથી જેમ જાજુ પાણી ભરી જાય ને એમ ગાંડો થઈ જાય હે ગાંડો. તારો બાપ ઈ તલાવે લઈ ગયો હે, તલાવે તલાવે કેટલું બધું પાણી હોય, હાથી તારો બાપ ઈ પાણી જોઈશે તો ગાંડો થઈ જાય છે. હવે શું કરવું? ટપુડાને ના પાડવી જોઈશે. જઈને હું ફોન કરીને રોકું કે હાથીને તળાવે ન લઈ જતો. હાલે બેટા, ટપુડાને ફોન તો છે ચોપ આવે હે. હવે શું કરવું? એક કામ કર, હાલ કાયકા થોડી નીન પાયા જઈને ના પાડી. હાલ ઉતાવળ રાખ, ઉતાવળ.
હા, પી પી પાણી પી, તારે પીવું હોય એટલું આજ પી. એ હાટું હું આ તને તળાવે લાવ્યો છું. હા, તું તારે પાણી પી, તારે પીવું હોય એટલું પી. એ હાટું તો વાડીએથી ને તને તળાવે જ લાવ્યો છું. તું વાડીએ મને પાણી હરવી હરવીને થકવાડ દે, બોરા પાણીમાં લાવ્યો, પી. મારો દીકરો આ હાથી આમ કેમ કરે છે? મારો દીકરો કોઈ દી આમ હાથી આ નથી કરતો. આજે મારો દીકરો આમ કાંઈ હાથી કરે છે કાંઈ ખબર નથી પડતી. આ તળાવમાં કાંઈ મોટું જબરું જનાવર તો નહીં હોય ને? આ જનાવર તો મેં કોઈ દી તળાવમાં ભાર્યું નથી. આજે હાથી કેમ કરે? અલે, આ તો મારો દીકરો મારા કોઈ આવે છે. હા, હસને જાય, ભાગવું પડશે, મારો દીકરો મને મારી નાખશે. મેં તો મારા કોરે ધોડ્યું આવે છે, ભાગવું જ પડશે.
ધોડ ધોડ બટા, ઉતાવળ રાખ. કાંઈ કા ટપુ કાકાને રોકવા જોઈશે. જો હાથી તળાવમાં જાય છે ને તો ગાંડો થઈ જાય છે.
બાપુ ઉભા રહ્યો તો, આમ જો.
અરે બાપ રે, આમ તો જો ટપુ કાકા વાયો તો હાથી થઈ ગયો છે. નક્કી હાથી ગાંડો થઈ ગયો લાગે છે. હવે શું કરવું? કાંઈક તો કરવું જોઈશે. બટા એક કામ કર, આવી આય આવી આય, આ બાજુ હંતે જા, નકર આપણને મારી નાખશે. બોલતો નહીં કાંઈ. અરે બાપરે, આ ટપુડાને બસાવવો જોઈશે. બટા આ બાજુ રીજે, આ બાજુ મર, આ બાજુ મર.
હાશ, હાથી વહી ગયો, બધાય બેસી ગયા.
જાડિયા, કોઈ દી નહીં. અને તારો હાથી આજ આમ કેમ કરતો તો? હું તો તારો ડોહો માન બેસ્યો, સારું કર્યું તે આ પકડી લીધો, વિયો ગયો. આમ હાથી નક મને મારી નાખે.
કે દાડા, તારો બાપ મારો હાથી હાવ હોજો છે, પણ એને એક વાંધો છે, તને ખબર છે?
ના.
મારો હાથી જાજુ પાણી ભારે ને એટલે ગાંડો થઈ જાય છે. તું તળાવે લઈ ગયો તો ને તે તારો બાપ એટલે જ ગાંડો થયો.
હા,
એ બધું એમ જો શું કામ થયું ખબર છે?
ના.
વધારે પાણી ભરી ગયો ને એટલે.
તો હવે જાડિયાનું શું કરશું?
તારો બાપ હાથી બહુ ખૂંખાર થઈ ગયો છે, ગાંડો થઈ ગયો છે. હવે હાથી આપણા હાથમાં નહીં આવે. હવે કઈક કરવું જોઈશે. શું કરવું શું કરવું? હે, હું જો ને કાંઈ કા પોલીસ વાળાને ફોન કરી દઉં.
હા,
હવે પોલીસ જ હાથીને પકડી શકશે, આપણું કામ નથી.
કર કર ફોન કર.
હાલો સાહેબ, એ હું હનુમાનગઢ થી જાડીયો બોલું છું. તમે ગાયે ગા હનુમાનગઢ જે છે ને હનુમાનગઢ એ વાડી વિસ્તારમાં આવો. અરે સાહેબ, અહીંયા મારો હાથી ગાંડો થઈ ગયો છે. હા, ઉતાવળ રાખજો. એ હા, સાહેબ આગળ આવે છે. હાલો હાલો, હાથી આમ જો હે, આપણે આ બાજુ વહી જાય. હાલો, દોડો દોડો, ઉતાવળ રાખો.
હા,
એ હાલો હાલો સાહેબ, ઉતાવળ રાખો. ઓલા જાડિયાનો ફોન આવ્યો તો એનો હાથી ગાંડો થઈ ગયો હે, પણ આ જાડિયો ની ક્યાં છે?
ઓ સાહેબ, હામાં આયલા આવે.
ઓય જાડિયા, હાલો હાલો તમારો બાપ.
સારું કર્યું સાહેબ તમે આવી ગયા. ઓય બાપા.
એટલે તારો હાથી કેમ કરતા ગાંડો થઈ ગયો?
અરે સાહેબ, મારે તમને શું કેવું, મારા હાથીની એક મજબૂરી છે. જેમ મારો હાથી આમ જાજુ પાણી ભરી જાય ને એમ એ ગાંડો થઈ જાય છે. કઈ ત્યાં મહણીયો મારો માણા મારા હાથીને તળાવે પાણી પાવા લઈ ગયો. હવે તળાવે કેટલું બધું પાણી હોય, એ પાણી ભરીને ગાંડો થઈ ગયો. હવે શું કરવું? તમે કઈ કા સાહેબ કઈક કરો, મારા હાથીને પકડો, નકર આ વાડીમાં જેટલા માણસો રહેતા હશે ને એ બધાને મારી નાખશે.
તારો હાથી અત્યારે કઈ બાજુ ગયો હે?
સાહેબ આમ જ છે,
તો હાલો હાલો,
થોડો ગોતો ને સાહેબ.
ક્યાં હશે ક્યાં હશે આ હાથી? ઓય જાડિયા, આપણે તારો બાપ કઈ વારના તારા હાથીને ગોતી હી, પણ ક્યાંય તારો હાથી ન દેખાણો.
હા સાહેબ.
તું મજાક તો નથી કરતો ને?
હા સાહેબ, હું કઈ પોલીસ વાળાની મજાક ન કરું, હું હાસુ કહું છું. એ હાથી લ્યો ને આનો જીવાય લઈ લે, પૂછો આ માણ માણ બેઠું.
એ જાડિયા, લગભગ ગામ કોઈ નહીં વિયો ગયો હોય ને?
ના ના, ગામ બાજુ નહીં જોવો ટપુડા, ગામ તો હજી ઘણું આખું છે. હજી આપણો હાથી લ્યો ને આ વાડી વિસ્તારમાં જશે.
એ
હા, એને ગોતવો જોશે.
જોવો સાહેબ, જોવો, અમારા હાથીનો અવાજ આવે. નક્કી સાહેબ આમ જ છે. હાલો હાલો, એ બાજુ હાલો.
ઓય જાડિયા, આજ છે ને તારો હાથી?
હા સાહેબ, ઈ જ મારો હાથી છે ને મારો હાથી ગાંડો થઈ ગયો છે. સાહેબ તમે કઈક કરો, એને પકડો.
એ જાડિયા, તારો બાપ આમ તો એ હાથી નહીં પકડાય.
તો સાહેબ શું મિલિટરી વાળાને બોલાવા હાથી પકડવા?
એ એમ નહીં, તારો બાપ ખુલ્લા હાથે એ હાથી નહીં પકડાય. એને હાટું કઈક રાંધવા બાંધવા ને એવું તો જોઈશે ને.
પણ સાહેબ રાંધવા ને એવું અહીંયા ક્યાંથી લાવવું?
એ તારી વાડી ક્યાં છે?
સાહેબ મારી વાડી તો અહીંયા જ છે.
આ તે એક કામ કર, તું તારી વાડીએ જઈને રાંધવા ને એવું લેતો હોય, અમે અહીંયા કણે સેવી.
હા સાહેબ, એ વાત સાચી. હાલ હાલ ટપુડા હાલ. આમ જોવો તો સાહેબ.
આ લે જાડિયા, તારો બાપ હાથી તો ભાગી ગયો.
સાહેબ હવે શું કરશું આપણે?
એ તો ઉપાધિ કરમાં, તું જા કાંઈ રાંધવા ને એવું લેતો હોય, અમે હાથી વાંહે જ આવી.
હા સાહેબ, એ વાત સાચી. હાલો હાલો.
સાહેબ હાલો, આપણે હાથી વાંહે જ આવી.
હાલો.